કમા પકડ.
મને તો હું ભય નાખું.
બસ આયા બેટા, પકડ કી.
જો
અલા મહી નાખો મને, મહી નાખો લે.
મને ઉધરો ઉપડી ગઈ, વજન તો છે.
કેસા દોઢિયા
તમે હું કેસ તો ઠવી.
અલ્યા
આવું આવું થાય ને જોવાની મજા જ આવે અલગ હો.
આ હા સડા ને બંકય ને આ હોય જગત સડા.
હા,
ખેલ બગડ્યો.
અલ્યા તમે કોકે કોઈ અલ્યા કેસે કોકે
તમે આ બાજુ આવતા ને ભૂપતા
અલ્યા આ બાજુ હોય કોકનો જીવ જાય છે, આ બાજુ યાર ઝઘડો થાય છે, મને તો કોઈ હુજતું જ નહીં.
હવે
લે તમે એમ હેડજો લે.
ફોન લઈ તો એના ઘેર.
હેડજો હોય જો.
જગઈ,
એ ફૂલે બેહો કે યાર.
એ જગઈ મેલો ના તાણી હોય હવે દાબીને કરતો છોડો.
ના મેલું હવે એને.
જો તાણી છોડો.
અલ્યા અલ્યા મને લઈ જો, લે લઈ જો, ચોક લઈ જાય ને મને નાખી દો મને યાર તું.
અલ્યા મરી જશે એ મેલો.
અલ્યા યાર એ
ઓલે મરી ગયા લ્યા જગઈ.
તો જોઈએ
અલ્યા ફૂલાઈ કોક કરી લેવા ને યાર.
નહીં.
એ ફૂલાઈ શું શું લે?
એટલે જીવી એટલે જીવી સી જગઈ જોકી તમે
નળી દબાઈ ગઈ, નળી નળી દબાઈ ગઈ, અમુ થઈ ગઈ.
હા અમુક થઈ ગયું હવે. હા બે હતા.
તમે જગાને સમજાય છે ને, દાડે ઝઘડો થાય પાછો.
એટલે નથી કરો ઝઘડો મેલો ને હવે.
એ ઓય બેસ લે, બે બે તું એક જણ
એ બેહો લે.
મને એને ઉપાડીને પછાડ્યો.
એટલે જગઈ બે હવે
ના મેલું યાર.
તમે ઓય બેહો પેલા.
થોડું વધારે થઈ ગયું.
અલ્યા બેહો કે લ્યા, બેહો કે હોય કોલા અમારો જીવ જાય છે, તમને તો કોઈ પડી જ નહીં યાર.
હું દારૂ ને તો ફૂલ વેરું ને કે ઝેર રેડું તારા મોઢામાં.
તારા પર તો મને ચાંદના ફૂટ્યા હતા, જેમ કે તું મને આમંત્રણમાં બોલાયો નતો.
એટલે જ તું આ ઝઘડો નવરાત્રીમાં કર્યો છે.
અલ્યા પણ હાલ હોર મેલો કે.
મને લઈ દો આને કે હું માર્યો વધારે.
લે બંધ હોગી ભૂલઈ.
એટલે કે છે તમે મને લઈ જાઓ ને કાલ માર થા રાતનો
થો પાછી બે જણા કે પોકે મારે
અલ્યા કે છે યાર તમે હે શું?
લે ચો બાસે કરી છી.
સોળું હાલ સોળું.
છોડો.
અલ્યા નથી સોળવું, સુખ શાંતિ બેસ. અને હવે અમારો જીવ જાય છે ને તું બેસ, સુખ શાંતિ બેસ કી.
ઘેર જઈને હુઈ જા.
તું હુઈ જા, તને કોને બોલાવ્યું હોય કા?
હું તો આયોજન જ રાખ્યું છે.
અલ્યા ફૂલાઈ તમે ઝાપીને બેહો, પણ આમ વાત તો કરવા દો તમે યાર, લડાવવાનું જ કરો છો.
લે ભૂલઈ બંધ હોકી તમે.
એ બાકાઈ તાય મને છૂટ હાલ દો, હું આ દોધ વેરી નાખું.
પણ તમે મને ટપકો આલાલ કરો, આ દારૂ લેડાલો ઘર.
અલ્યા હું છુટ્ટી આલી મારો તમે
મારું
અલ્યા યાર
શું બોલો
કેસા આવું તો ના હોય, ઝપાડવાનું કર, ઝપાડવાનું. આ તો બાસે ને લડાહી તો હમણાં મરી જાય એક આ તો.
તો તાર જે પોકે મારે
આ પેલું કીધેલું છે ને, આ કેસે કીધેલું લાકડે મોકડું આજ વેટાડે.
હું એ મને તો એવું જ લાગ્યું.
તમને કે છે તમારા ઉપર મને થોડી વેમ છે, તમે જ લાકડે મોકળું જ બેઠાડો તાણી.
હવે એને મારે મનાવવો જ પડશે.
કેવું આવે મોકળું?
ઓય કેસા, પેલી નવરાત્રી ની
એટલે જગ
એ
વાત તું દારૂડિયાને કરી હતી, જગા નથી કરી?
એ
જગ
મારા દોસ્તાને ન થાય તું.
શું કહો?
લાકડા મોકડું તું જ વળગાડી, પેલી નવરાત્રી ની વાત કોને કરી હતી?
એટલે મુના કો આ બેવડું તો રળું વાપરી ગયો હશે
એમને કેવી રીતે હોભળે?
તો મન શી ખબર.
જગાને પૂછવું પડશે.
પૂછો.
એ દારૂડિયા, એ જગલા દારૂડિયા, એ જગલા દારૂડિયા, તને કોને કીધું તું બોલ.
મન તો ગમે એને કીધું, પણ તને તો હું નહીં મેલું કાલ દાડે.
આ દોઢાઈ નું ઘર છે, આ નહીં મોને જગલું. આના જેને કીધું ને એની તો વાત છે પછી.
અલ્યા પણ એ ફૂલાઈ, હું તમને એક વાત કહું.
ભજીયા ભજીયા મારી સી ને.
અલ્યા ચિયાન ભજીયા વાપર્યા છે?
આ છોકરો પૂછે છે સી.
આ તો પર
અલ્યા મને ભજીયા ખાવા છે. આ કોકના છોકરાઓ આમ ખવડાવવાનું કરો યાર. તમે તો યાર હું આવીને માથા કૂટો નહીં કરવાની યાર.
તો હેડો પેલી આરતી કરો ફરી હવે.
ફુલ્યા
હવે યાર આરતી કરવાની છે. વાતો વાતો દારૂડિયા લડો છે ને તમે યાર દારૂડિયા જેવા થો છો.
યાર, દારૂડિયો ચોય શું, હું તો હાદો હું.
તમે તો યાર મારો
હવે આરતી કરવાનું ચાલુ કરો, છોકરો પૂછ્યો શું છે?
આરતી કરો હેડો.
અને યાર અમે તો મરતા હોય તો તમને તો કોઈ પડી જ નહીં યાર. તમે તો લડાવવામાં પડો છો.
પણ આ ચીડે ચાંદનો મારું નામ લે લે કરતો હતો એટલે મારે એને સમજાવવો પડે.
એ તો બધું બધું હાલ ના હોય યાર.
બસ હવે પતી ગયું કે?
પટી નહીં ગયું, તારે જે ખૂણા હંતાવું હંતા દે, કાલ દાડે તને નહીં મેલું.
થોડી નળી દાબી દબાવે તે પટની તો પાર આવે.
દબાવ હાલ
હવે નહીં દબાવી કોઈ, આરતી કરવા જો.
એટલે આ કેશય ને આ બધા શું છે લે યાર. તમે તો યાર ખરેખર ઉભા થો, અડધો આરતી કરજો. મને યાર શક્કર બક્કર સાડી છે કે
કોણ ગાડો હોય
હેડો નહીં કાઢો કોઈ.
લે આ શૈલું તો હવે રમે છે.
મોકો જોઈને ચોકો મારી દો, ફેર નળી દબાઈ નાખજો.
યાર, કઈ એકી થાપે દોત ની બોત પડતા કરું.
બસ તાણ હેડો.
આ પડી લેડો આરતી કોણ કરે? હું ગઉં આરતી.
બંકઈ તમે કરો.
હા
આરતી મારા શાદી માની થાય.
દીવડાની આરતી મારા
ફોલાય હવે પરસાદી આલો રે બધા છોકરા.
હેડો હું પ્રસાદી આલી દી બધે નો.
હા હે માં સજી લાજ રાખજે મારી માડી.
પ્રસાદી લીધી?
હવે આઈ ગયો.
હા અમે બસ.
હે માં, તાર દારૂડિયાને તો નહીં આવે. માતાજી પ્રસાદી પીને આવ્યા છે એટલે ના લે. લે હેડો બંકા, હેડશે તો હવે.
બંકય સમજાવો સમજાવો, પ્રસાદમાં મન ટાળ્યો હે નહીં.
અરે અરે ફૂલા તો પ્રસાદ નહીં આલી.
દારૂડિયા ના લાય માતાજી પ્રસાદ.
લે હાલો કરી હવે.
અરે યાર આવો ના હોય યાર, પ્રસાદ તો હાલવી પડે યાર.
આ જીગન કહું સમજાવો.
ઓવે ફૂલઈ,
લે હેડો, તમે તમે કહો એટલે હાલું. લે
બળ હું
ફૂલા યાર પ્રસાદ તો એવું ના હોય, બધા એને હાલવું પડે.
લે, તમે કીધું એટલે હાલી નાખ્યા.
હેડો ખીસી.
જગલા દારૂડિયા ના હાલે.
તમારે બીજું કોક હોય ને ઈ ના ચાલે, પણ આ પરસાદી ના ટળાય.
હા તાણે કાલ દાડે તમે ચોય કણ ઊંઘો ઊંઘો
તારાથી જે થાય કરી દે.
જે થાય કરી રહ્યો. કાલ પીને આવું તમે મેલું નહીં.
અલે અલે અરે મેં લેવાનું વાત કરી છે યાર. કાલે નોરતા તો કાલે રમવાનું છે ને આજે રમવાનું છે યાર, આવી રીતના ઝઘડા ના કરો રોજ.
તમે
દારૂ પીને આવે ને તો કાલ ના પાડજો ચોખ્ખું, ન કે આપણે બનશે નહીં.
તમે તમારી નજર અમે નહીં જોયું કે એને મને પ્રસાદ નથી આલી?
એ બધું પતી ગયું હવે, કાલ નોરતો રમવા.
એટલે વધારે ચમ બોલી બોલી કરીશ તું?
અલ્યા એ યાર આવી રીતના થાપ ના છોડી દેવરાય.
એને મને થાપ દોડી છે ફૂલ બંકય, એને સમજાવો ના મેલું નહીં.
એટલે જગાઈ આવ.
એક થાપ દોત ની બોત પડતા કર્યો એના.
એટલે મન તો સોડે ને
હવે મોટો છું સોડું તો પચીસ વર્ષનું છે, મારે તો બાવન વર્ષ છે ને હોમું બોલે તો પડશે પડશે ને પડશે.
જગાઈ, મન તો આવી કોક સોડે ને સોડે તો હું એક થાવે ભમી નાખું.
શું છે એટલે
એ એ યાર હવે તમે છોડો, એક વાત કરું હું. વાહ ઉભા રહો.
બંકે હેડ.
જે કઈ જુઓ, આ છે ને માતાજીનો અવસર છે, તમે યાર પીધેલા છો એટલે છો ને હવે થોડા મર્યાદામાં રહો અને યાર માતાજીનો અવસર બગડે અને આવું બધું સારું ના લાગે, તમને કહી દીધું.
હું તો મર્યાદામાં જ છું, પણ એને સમજાવો.
બોયો સડાવવી પડશે.
એટલે પેલું આજકાલ દારૂડિયું તમારી ઉંમર નો કઈ ઇજ્જત જ રાખતું નહીં. એટલે આ મોબાઈલ આટલી કરા તો ભાજી નાખે હોય.
ના હાસી વાત, ના હાસી વાત છે. મુએ
આ તમે તો કેવા આમ હાદા માદા હો.
મુએ ભાજી નાખું હો.
હા ભાજી નાખો.
તો હવે તમારે શું કહો છો તમે છો ને એ ફૂલે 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 શાંતિ રાખો યાર.
એટલે શું છે?
અલે યાર અલ્યા યાર તું છોડે.
અલા બંકા, તમે ખાજો વસમાંથી, નકર તમને પડશે હમણાં. આ મને મારવા જેવો.
અમે રીસ છે મને તારા ઉપર બહુ.
તો જગઈ હવે તમને શું કીધું, આ ભૂલ ના થાય હો.
ભૂલ તો નહીં થાય પણ એને સમજાઈ લેજો તમે.
હા એને હું કીધું છે, તમને કીધું છે, હવે ભૂલ ના થાય. હવે મને ઊંઘ સારી છે એટલે હું જોઉં છું કરી હો.
હારું હેડો.
એ હારું ફોલાય અમે ના કરતા હો કોઈ.
હારું હારું
તો હું હેડું હો. તમે આ લડો બધા આપણે હેડો.
ફુલય મુએ જોવું હવે.
હારું હારું.
એ હારું હારું.
એ વખતે આવજો.
લેડો કે છે હેડવું ને
હા ચડ તો આપણે હેડો હવે.
હવે તું એકલો વજે તું જો. એટલે
શું કરી લે
આ સંપલ કોનું છે? તું મારું સંપલ કેમ પહેર્યું?
લે દારૂડિયા જગલા તું.
શું કરી લે એમ જોવું જ છે.
હા, મને સંપલ છોડી ગયો એમ
તને જ જોડી છે તાન.
તો હવે જો તને તો હું ટૂંપો આલી.
બસ તમે સારું રાખો, હું બેઠો બેઠો જોઉં હો. લા જગઈ ના મળ્યા. આ ફૂલે તરા પાછા પડી વાસીઓ. ફૂલે મેલો ના તાણી હો. એ જગા તું એ મેલો ના તાણી.
ઈ તો પા બંકાઈ નહીં હતા એટલે હું તને નતો અડતો. હવે તો તું જો,
તો મુએ તને બધા હતા એટલે મર્યાદા રાખી હતી, નકર તું એ જો હવે.
અલ્યા આ તારી આ તો બે પાછા પડે એમ નહીં, મારે બંકિત પાછા બોલાવવા જ પડશે. અલ્યા બંકય, એ બંકય
હવે અડધામ તો તારે જીવ આવી ગયો, હવે જો તું
તો
તારે તાન ગળા ઉઠી આવી ગયો જીવ.
અલ્યા મેલો ઉડા. અલ્યા ઉડતો ને કેમ મરી ગયા.
અલ્યા શું કે છે શું? અલ્યા
અલ્યા મને ને પેલા મરી બે.
અલ્યા એ ફુલાય, આ ફુલાય છોડો ને. અલ્યા
તને તો નહીં મેલું હું.
તને નહીં મેરું.
લે જગાઈ ફારો કે
એટલે આગળ તમે
દાવ કે ના મહી નાખવાના હોય પોત ગમે તે.
અલ્યા યાર શું તમારે તો યાર હું તો તમને ના પાડી જ હતી.
આ જગલો દારૂડિયો મને સંપલ છોડ્યું.
હે
સંપલ
મને હા ચાલ્યો.
લા અલા બંકે પકડ.
અલ્યા મને પકડ.
છોડ દો, છોડ દો ને તમે તમે મોટા તો છોડો.
અલ્યા તું હવે જપી દો તો સારું, ને કે મારો હાથ ઉપડ્યો નહીં તો એક ફરે એવો ભયમાં બેસી જાય.
તમે છોડશો ચાલ છે, પણ ઓને કોઈ ગામમાં ઓળખતું નહીં, રમત થાપ છોડી જાય.
એટલે તને દારૂડિયા કોઈ નહીં ઓળખતું, મને તો બધા ઓળખી છે.
એટલે તમે છોડી મેલતો મને, તમે છોડી મેલતો
અલ્યા અને સોળી મેલજે ને ચો જતો રહે?
આબા દેજો મને આજ તો પાડું.
ફોટો લાવજે તું, ફોટો લે, સોળી મેલજે જતો રહે. જા ચૂપ જા, ઉભા રહે ને કે
નીકળી જા, નીકળી જા.
તું નીકળ.
ઓલાય બંધ હો, બંધ હા.
કાલ દાડા તું ચો ઊંઘી હતી વિચારી લે.
દાડા હું નહીં ઊંઘતો, હું રાતનો જ ઊંઘું છું.
આ તાણે ચોવીસ કલાક એકલો જ ભરે આવી જાય તાણે.
તો હું એ ક્ષેત્રમાં જઈશું, આવી જાજે.
હારું તાણે
અરે
એટલે કાલ દાળ તમારે જે કરવું કરજો, તમે જાજો હોય તમારા ઘરે જો હડજો.
રામ કાકા મને દારૂડિયા,
મારું સંપલ ચમ સંપલ ચો હંતાવી મારું
તારું સંપલ હું ભૂલમાં પહેરાઈ ગયું તું.
સંપલ કાઢ.
અલ્યા આ સંપલની ચોરી તો કરવાની આવતી તમારે તો.
અલા સોરી નહીં કરી બંકાઈ, ભૂલમાં પહેરી ગયું. એટલે સંપલ તમારું,
સંપલ બંપલ ના હારવાનું.
મારું સંપલ ચો મેલ્યું?
તારું સંપલ તો આટલા તને આલી તું.
અને યાર મર્યાદામાં રહીને વાત કરી ને કે હું તો હવે બે થાપો મેલી ઉભરી ભાઈ.
બંકાઈ સમજાવો તો નાખ્યું
ઓન ગાઢો હોય તમે
અલ્યા આમાં તો એને ના કઢાય ને તને ના કઢાય, આમાં તો બધા હરખા.
શું કા?
જો હજી ઠુવા થોડા ઠુવા.
એટલે બંક
એટલે આ તો બંકાઈ હાલ ઉભા છે એટલે તને નહીં હેડતો હું.
એટલે આ ઠુવા તો બહેરો થોડી.
અલ્યા તું જપ કર કે જપ કર, તારી તો ગાય થઈ ગયા, હવે તો તું બંધ થા.
તમે ખાલી ઘડીવાર સાહેબમાં બેસો, હું અને હાલું
બંકઈ હડતો હોય લઈને ઘરે.
હેડો તમે તમે બીજા રસ્તે જો ને, હું ફૂલે હું રસ્તે લઈને જઉં. હેડો હેડો.
બંકા હું જાઉં છું. કાલ તારે તો ઊંઘવું હોય ને ઊંઘે પડો દાડે.
અલ્યા એ ફૂલાઈ, તમને એક વાત કહું, દારૂડિયા વાદે તમે યાર અવસર નથી બગાડો.
ના ના, આ તો માતાજીનું એટલે તમે કીધું ને, હું આયોજન કર્યું એટલે બગાડતો નહીં. પણ આના કોકને કોણ ભરેલા છે નવરાત્રીના.
યાર આયોજન કર્યું તો તમે તો યાર ઝઘડા કરીને બેસી ગયા.
ઓવે
પણ હવે આડવેટ કાપે, મારી આડ કાપે તો પછી હું ઝઘડા કર્યા વગર રહું?
યાર એ તો થોડું ખમવું પડે, એવો અવસર હોય ને તો સમજવું પડે આપણે.
અને આ કેસે કેસે છોડાવતા હતા તમે હેડા ને તાણ તો જોતા હતા બેઠા બેઠા.
અને કેસાય શું કર્યું તમે?
હા, કોઈ નહીં, પણ આ તો ગોઠતા જ નતા મન તો.
તો આયા નતા મિલાવાય નહીં આયા
તમે આયા તા તને ગોઠતા તારા.
તમે ને યાર મુહે નેટ પકડ્યા તમને યાર, મારે તો પેલે ઉડીને આ હા સડી ગયો, ઉપદન મારે હેડા પરાસી.
તો કાળમાં સોડાઈ જાય. લે હેડો હવે આપડે જો
તમે યાર હવે આવા અવસરો ના બગડો રે.
અવસર અમે નહીં બગડ્યા.
પણ
દારૂડિયું હોય ને એ અવસર બગડે, ગમે તે વિવાહ હોય ને તોય બગડે અને માતાજીનું હોય તોય બગડે.
આ બાજુ તો
પણ હું તમને એમ કહું કે તમે મોટા છો, તમે તો સમજો કે દારૂડિયો ના સમજે,
પણ કેટલી ગળા સહન થાય?
કરવું પડે તારે સહન તો.
તો યાર થોડાક મોટા છો ને સમજવું પડે એવું તો.
બંકય કેટલા વાગ્યા હશે?
હા, એ ઘરે બાર બાર વાગ્યા હશે, જુઓ તમે ફોન બોન નહીં.
મારે તો દારૂડિયા મગજ ખરાબ કર્યું. તમારી ચા મિલાવશો?
હા હેડો, ચા તો મેલો, બીજું શું?
આમ મેલજો.
હા, ચા મેલશો ને, બીજું શું? તમને ચા પીવાની ઈચ્છા જોઈએ.
આ જબર જોમી જ છે બે જણા વચ્ચે, પણ કાલે મારે જગઈ થોડું ઘણું ફેર ડબ્બું પડશે, દાબીને જમાવું થોડું. જો હો અમે એ બેઠા બેઠા, અને તમે એ રહેજો, કાલનો ભાગ જોજો.
અને એક વાત કહું,
હા
તમે ચા મેલવાનું તો મેં કીધું ખરું છે, પણ હા શું માં તો દૂધે નહીં.
હા, તો ઉકાળો સારી
અરે યાર ચા કોરોય નહીં.
તો તો પટી ગયું. તાન ચા મેલાઈ રે. શું મેલો આવે?
હેડો ને યાર, કાલ દાડે આવજો, હું દુકાનથી લાવ્યો એટલે પાયો.
હવે કાલ વહેલો પીધો.
હા, મારો બનાસકાંઠો.